સશક્તિકરણ અભિયાન વધુ આત્મનિર્ભર કરી ગુજરાત થી આત્મનિર્ભર ના સંકલ્પ કરવાનો છે તેમણે લાભ મેળવનાર લાભાર્થીઓને મળેલી કીટ કે સાધન સહાયનો ઉપયોગ સમજી વિચારી પોતાના આર્થિક વિકાસ માટે કરવા જાહેર અપીલ કરી હતી નમસ્કાર હું ચેતના કુમારી અમરતભાઈ પટેલ ગામ નાની વઝન તાલુકો વાસલા જિલ્લો નવસારીની છું હું દિવ્યાંગ લાભાર્થી છું સાહીઠ ટકા હલનચલનની આવશ્યકતા ધરાવું છું દિવ્યાંગ શટ્ટીના આધારે મને મફત બસ પાસ મળેલ છે જેના થકી હું એક સ્થળેથી બીજા સ્થળે અવરજવર કરી શકું છું આ ઉપરાંત મને સાધન સહાયનો લાભ મળેલ છે જેના થકી રોજગાર લક્ષી ફ્લોર મિલ આપવામાં આવેલ છે જે હું પરિવાર અને ગામના લોકોને લોટડાળી આપી આર્થિક રીતે પગભર છું અમોને જે સ્વાવલંબી બનાવવા બનાવનાર મોદી સરકારનો હું આભાર વ્યક્ત કરું છું આ દીપડાના હુમલાઓ આપણે જોઈએ છે કે દીપડાઓ જંગલમાંથી ફટાકડા ફટાકડા ગામ સુધી પહોંચે છે અને ક્યાંક આવા હુમલાઓ કરીને જે નુકસાન પહોંચાડે છે એના માટે અમે આ વર્ષે દરેક તાલુકાની અંદર અમારા વન વિભાગ થી એ દીપડાને પકડવા માટે પાંજરા પણ આપવામાં આવ્યા છે અને અમે આવનારા દિવસોની અંદર પણ ભૂખ દીપડાઓને પોતેને જંગલમાં ખોરાક મળી રહે એના માટે અમે ચીતલને પણ એનું ફિટિંગ કરીને એને પણ અમે જંગલમાં છોડવા માટે અમે પ્રયત્ન કર્યા છે આ વર્ષે પણ અમે આવા ખાતે ચીતલને પણ જંગલમાં છોડ જેથી એનો ખોરાક ત્યાં જ મળી રહેશે અને જંગલની બહારમાં ના આવે એના માટે પણ અમે કાળજી લઈ રહ્યા છે અને જ્યાં સુધીનો સવાલ છે કે અમે જ્યાં દીપડાઓ પકડાય છે એના માટે પણ અમે જોઈએ છે કે જે દીપડાઓ પકડાય છે એને જંગલમાં ઢોળ સુધી મૂકી આવે છે અને અમે દીપડા અમુક દીપડાને ચીપ પણ લગાવી છે કે દીપડો ક્યાં પણ જતો હોય તો ખબર પડી જાય પરંતુ વન વિભાગની સતતતાને કારણે આ જે દીપડાઓ બહાર આવે છે એ બહાર આવતા અટકે એના માટે પણ સતત પ્રયત્ન કરીશું